નમસ્કાર દોસ્તો ફરી એક વખત તમારું સ્વાગત કરું છું જે વિડીયો હું તમને બતાવવાનું છું એ જોઈ લેજો છે જે રીતે લોકસભા ચુનાવ ચાલી રહ્યો છે એ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ કેવા ગપલાઓ ચાલુ કર્યા છે પહેલાના સમયની અંદર ભારતીય જનતા પાર્ટી ઈવીએમની અંદર કોઈ ગડબડ કરતી હતી પરંતુ હવે જનતા જાગૃત થઈ ગઈ છે એટલે ભારતીય જનતા પાર્ટીએ કઈક ને કઈક કોઈ છેડછાડ કરવાનું બંધ કર્યું હોય એવું લાગે છે પરંતુ ભારતીય જનતા પાર્ટી પોતાની હરકતોથી હજી બાજ નથી આવી જે રીતે પ્રચાર પ્રસાર કરાવવા માટે ભારતીય જનતા પાર્ટી આર્મી જવાનોનો સહારો લઈ રહી છે ખૂબ શરમળા બાબત કહેવાય કે આર્મીના જવાનો પાસે આ ભારતીય જનતા પાર્ટી વાળા પ્રચાર કરાવી રહ્યા છે અને એ પણ કેવી રીતે ત્યારે એક આર્મી જવાનને રંગિયાતો પકડી લીધો છે

પણ આપણે આર્મીના જવાનો ઉપર કોઈ ગિલા શીખવા નથી પરંતુ મારો કહેવાનો મતલબ એટલો છે કે ભારતીય જનતા પાર્ટી હવે આટલી બધી ડરી ગઈ છે આટલી બધી નીચતા ઉપર ઉતરી આવી છે કે આર્મીના જવાનો પાસે તમે ચૂંટણીમાં બોગસ વોટિંગ કરાવવા માટે ટ્રકની અંદર લોકોને ભરી ભરીને લાવો છો શરમ આવી જોઈએ તમને

क्या ये नम्मा? बीजेपी का प्रचार कर रहे थे आर्मी से हाँ और फर्जी वोट डलवा रहे थे हाँ ये आर्मी के हाँ हाँ और तो इनका पब्लिक ने विरोध करी इनको तो ये भागते हुए आए वहाँ से बूथ के अंदर से भागते हुए भागे हुआ हाँ हाँ। आर्मी के सिपाही है ये ऑनलाइन लाइव चल रहा है ये ऑनलाइन वीडियो चल रहा है लाइव बिल्कुल इनका नाम सुनील है एक मिनट बता रहा हूँ ये कौन सी फैक्ट्री का है ये फर्जी बोट डलवाने आए हैं

के अंदर घुस के इनका प्रचार कलेक्टर मैडम आई है ना अच्छा। तो उनको फोन लगाओ तो लगा। तो लगा। ये गाड़ी का तो बनेगा ना जिस गाड़ी से आए आप लोग नहीं तो नहीं आप लोग का तो कोई मतलब नहीं है ये सारे फर्जी बोर्ड हैं और फर्जी बोर्ड हैं ये सारे आर्मी के फर्जी बोर्ड डल रहे हैं कैंट विधानसभा क्षेत्र बूथ का मांग एक सौ छियालीस बीजेपी को वोट डाल ये पब्लिक को भाका पब्लिक को बेवकूफ बनाया जा रहा है और हमारी अर्थव्यवस्था देख लो भाइयो ये फर्जी वोट डाल रहे हैं इधर पे साइट में राजौर गांधी नगर में ये आर्मी की गाड़ी लगी है दो-दो तीन-तीन ये एक-एक निकल के सिविल में जाकर बोल से बोल कर आए हम लोग ने बोले थे तो भागते हुए आए हैं ये भाई साहब दो-दो गाड़ी खड़ी है तो आ आर्मी जवान ने रंगी हाथों पकड़ी ली दांचे क्यों करवाने हो रहे समग्र देश नहीं अ

એટલે જનતા હવે તમને જાણી ગઈ છે તમને પણ ડર લાગી ગયો છે એટલે તમે આવા બોગસ વોટિંગ કરાવવા માટે તમારા ને છો પણ તમે જે જે રીતે સહારો લઈને વોટિંગ કરાવવા માટે હરકત કરી છે એ ખૂબ શર્મનાક હરકત કહેવાય હું પૂછવા માંગુ છું નરેન્દ્રભાઈને કે આટલો બધો તમને ડર લાગી ગયો છે ઇન્ડિયા ગઠબંધનથી કે તમારે આવા કામો કરાવવા પડે છે અને એ પણ દેશના જવાનો પાસે શરમ આવી જોઈએ તમને દસ વર્ષની અંદર તમે જો જનતાના કામો કર્યા હોત દેશ હિતના કામો કર્યા હોત તો આજે તમારે આ ન કરવું પડત જનતા સામે ચાલીને તમને વોટ આપે પણ અત્યારે જે રીતે તમે સ્ટેજ ઉપર ભાષણો કરો છો એ ભાષણો સાંભળીને એવું લાગે છે કે કંઈક ને કંઈક તમે તમારી માનસિકતા ગુમાવી બેઠા છો તમારી પાસે કોઈ મુદ્દાઓ નથી ફક્ત કોંગ્રેસની ટીકા કરવાની એ ન ચાલે તો હિન્દુ મુસ્લિમ કરવાનું હિન્દુ મુસ્લિમના નામે લોકોને ભડકાવવાના પણ જનતા હવે જાગૃત બની ગઈ છે તમારી વાતોમાં આવે એમ નથી ફક્ત તમારા અંધ ભક્તો જ તમારી ભક્તિ કરે છે કારણ કે જનતાને જોઈએ છે સારું શિક્ષણ સારું આરોગ્ય રોજગાર મોંઘવારીમાં રાહત જનતાને આ બધું જોઈએ છે અને આ બધું તમે આજે નહીં પણ ક્યારેય નહીં આપી શકો કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર જ એટલા ભ્રષ્ટાચારી નેતાઓ છે કે જે પોતાની તિજોરી ભરવામાં મશગુલ છે જનતાનું જે થવું હોય વળી પાછા પાંચ વર્ષ આવે ચૂંટણીનો સમય આવશે જનતાને કંઈક આપણે એવી લાલચ આપીશું કંઈક એવા લોલીપોપ આપશું એટલે ફરી એક વખત જનતા કવલનું બટન દબાવશે પણ આ તમારો વેમ છે આ તમારો વેમ છે એ વેમ તમે હવે કાઢી રાખજો કારણ કે જનતા જાગૃત બની ગઈ છે આવનારા સમયમાં જનતાને જોઈએ છે પોતાના બાળકોના સારા ભવિષ્ય